સુરતીજનો, હવે તમારે પીકલ બોલ રમવા માટે અમેરિકા જવાની જરૂર નથી. આ પીકલ બોલની રમત હવે surat શહેરના રાંદેર સ્થિત સુલતાનિયા જીમખાના ખાતેના યુસીએલ એટલે કે યુનિવર્સલ ક્રિકેટ એકેડેમીમાં શરૂ થઈ જવા પામી છે, જેમાં ખૂબ જ નજીવી ફીમાં ગેમ રમવાની રાખી છે. જે રીતે આપણે બેડમિન્ટન કે પછી ટેબલ ટેનિસ રમતા હોય તેના જેવી જ અસલ આ પીકલ બોલની રમત છે. તો આવો તે પીકલ બોલ ગેમ જોઈએ કેવી રીતે રમી શકાય છે. નમસ્કાર દર્શક મિત્રો, શિયાળાની મંદ મંદ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે હવે આપણે અમેરિકા સુધી પિકલ બોલ રમવાની જવાની જરૂર નથી, કારણ કે surat શહેરના સુલતાનિયા જીમખાનાની અંદર યુસીએલ યુનાઇટેડ ક્રિકેટ એકેડેમીની અંદર આવી ગયું છે. અત્યારે રાંદેરના સુલતાનિયા જીમખાનામાં યુનિવર્સલ ક્રિકેટ એકેડેમીની અંદર આજે પિકલ બોલની શરૂઆત કરી છે. હમણાં થોડા સમય પહેલાં રમાઈ પણ રહ્યા હતા. આપણે એક ખેલાડી અંદર. જી નમસ્કાર, આપકા નામ?
नमस्कार सर, मिर्ज़ा हसमत खलील।
अच्छा मिर्जा, तुम जो अभी ये गेम खेल रहे थे पिकल बॉल, वो 1968 अमेरिका में जो खेल रहे थे, यहाँ surat में कितनी है?
यहाँ surat में ये हमारा तीसरा कोर्ट है।
हाँ,
और हमारे एरिया में, रांदेर के एरिया में ये एक ही कोर्ट है, बाकी सब दूसरे विस्तार में दूर दूर, बहुत दूर दूर जाना पड़ता है, लेकिन सिटी में एक ही है।
बहुत दूर दूर जाना पड़ता है। वो सिटी में एक ही है। अच्छा, कैसा लगता है ये वो आप खेलने का?
खेलने में बहुत मज़ा आता है, फिटनेस के लिए बहुत अच्छा है। और सबसे अच्छी बात यह है कि सभी एज के लोग यहाँ पर खेलने आ सकते हैं, छोटे से छोटे से लेके बड़े। यहाँ पर 50-60 बरस के વર્ષના લોકો પણ આવે છે અને નાનામાં નાના 16થી 17 વર્ષના લોકો પણ, બચ્ચા પણ ખેલવા માંગે છે.
અચ્છા અસમત, હમણાં તમે ચાર વ્યક્તિ આમાં જે ગેમ રમી રહ્યા હતા તેમાં કેટલા વ્યક્તિ કુલ રમી શકાય?
એમાં એક ગેમમાં ચાર વ્યક્તિ રમાય, चार चार आदमी खेल सकते हैं।
हाँ
और 11 पॉइंट की ये गेम होती है।
हाँ,
और एक कलाक के अंदर आप आराम से 6 से 7 गेम खेल सकते हो।
दो भी खेल सकते हैं ना, दो भी खिलाड़ी।
हाँ, दो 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 भी खेल सकते हैं, लेकिन चार खेलो तो बेहतर है।
ये अचानक ये आपका ये विचार कैसा है मन में कि यहाँ ये गेम खेलने का?
ये गेम फिटनेस के लिए बहुत अच्छी है, इसलिए यहाँ पर लोगों की स्वास्थ्य के लिए और फिटनेस बनी रहे उसके लिए अमेरिका की स्थापित
पिकल बॉल, हाँ,
पिकल बॉल यहाँ पर ये अपने एरिया में थी नहीं, इसलिए हम यहाँ ट्रेंडिंग करके लेकर आए।
ઓકે. હા જી, આપનું નામ?
અતિક મિર્ઝા.
અત્યારે ક્યાં શું કહેવા માંગો છો તમે? બહુ સુંદર રીતે તમે ચારે ચાર વ્યક્તિ રમી રહ્યા હતા હમણાં ગેમ.
હા, એકચ્યુઅલી આ ગેમ છે ને ફિટનેસ માટે બહુ સારી છે. જીમમાં જે કાર્ડિયો સેશન આવે એ વધારે બોરિંગ લાગે લોકોને, તો આ એક ફન એક્ટિવિટી કહી શકીએ કે જે કેલરીઝ બી બર્ન કરી શકે અને કાર્ડિયો સેશન જે છે એને વધારે એન્જોયમેન્ટ બનાવી શકે.
હમ હમ અચ્છા, આ ગેમની અંદર સમય કેટલો હોય છે?
આ ગેમમાં ડિપેન્ડ કરે કે તમે કેટલા પોઈન્ટ્સની રમો છો. એમાં ત્રણ આવે, 11, 15 and 21. તો એમાંથી તમે કેટલા લોકો, જેમ કે ડુઓ બી આવે છે અને સિંગલ્સ બી રમો છો, તો એ ડિપેન્ડ કરે તમારા ઉપર. મેક્સ ટુ મેક્સ 15 મિનિટ્સ જાય, મેક્સ ટુ મેક્સ.
અચ્છા, અને એમ રમવાની બહુ મજા આવે છે.
રમવાની બહુ મજા આવે છે. લાઈક તમે એક ગેમ રમો ને તો પછી તમારાથી હાથથી છૂટશે નહીં એ વસ્તુ.
અચ્છા, આ ફીનું શું હોય છે?
રિઝનેબલ છે અને normal like four peoples afford કરી, આરામથી અફોર્ડ કરી શકે છે એ વસ્તુ.
ક્રિકેટ કરતાં પણ સારી ગેમ છે.
હા, એકચ્યુઅલીમાં અમારે ત્યાં બી બહુ બધા ક્રિકેટ રમવા આવે, બટ એ ક્રિકેટ રમીને પાછા અહીંયા જ આવે છે, કેમ કે એમને વધારે ડે બાય ડે એમને વધારે એન્જોયમેન્ટ લાગતું જાય છે આ ગેમમાં.
हाँ जी, आपका नाम?
माज मोतीवाला।
हाँ माज, क्या कहना चाहेंगे?
बस यही कि इधर हम जितने भी है वो सब ऑलरेडी बहुत स्पोर्ट्स खेल चुके हैं, बट ये गेम ऐसा है कि भले हम जो भी स्पोर्ट्स खेले, एंड में ये खेल के ही जाते हैं, क्योंकि ये चीज़ ही ऐसी है। लॉन टेनिस बैडमिंटन दोनों का मिक्सचर है और वेरी इजी, लाइक आप भले जितने भी यंग हो, जितने भी ओल्ड हो, it's very easy for you, कोई भी खेल सकता है ये। लाइक इनफैक्ट अमेरिका में बहुत सालों से पहले जो ओल्ड एज पीपल है वो उन्होंने ये गेम बनाई थी, क्योंकि वो इतना भाग नहीं पाते और इसमें बेसिकली खड़े रह के ही खेलना होता है। सो बस वही है, आओ खेलो, बढ़िया कोर्ट है, प्राइस भी रीजनेबल है, एवरीथिंग you need.
कितने टाइम से तुम यहाँ खेल रहे हो?
मैं तो वैसे ये गेम अभी हो गया मेरे को एक साल ऑलमोस्ट, और ये अभी जस्ट कोर्ट बना तो मैं इधर ही खेलता हूँ ज़्यादातर।
हाँ जी, आपका नाम?
जायद मेमन।
आप तो जिम में भी बॉडी बनाते हो, साथ में यहाँ भी आप खेलते हो, बहुत अच्छे। क्या कहना चाहेंगे?
हाँ, यहाँ पे खेलने का बहुत मज़ा आता है। जिम में जब भी मैं जाता हूँ तो वो मेरे को कार्डियो का बोलते हैं, पर मेरे को इतनी मज़ा नहीं आती उसमें, बहुत बोरिंग लगता है।
हाँ,
तो उसके लिए मैंने यहाँ पे जब ये चालू हुआ तो मैंने एक दो बार खेलना चालू करा इधर, तो तब से जब भी मैं यहाँ खेलना आता हूँ मुझे बहुत मज़ा आती है बार बार। अभी तो मैं 2-3 हफ्तों से रेगुलर आके खेल रहा हूँ। रोज़ एक घंटा खेलता हूँ तो फुल ऐसा बॉडी का कार्डियो हो जाता है, बहुत मज़ा आती है खेलने में।
बहुत मजे आते हैं। મિત્રો, હવે જે અહીંયા જે મેનેજમેન્ટ સંભાળી રહ્યા છે આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
હાજી, હાજી કે કે.
હા જી, તમારા હાથની અંદર આ પીકલ બોલ છે.
જી સર.
આ કેવી રીતે આ રમતની શરૂઆત થઈ? આ
સર, આ એકચ્યુઅલી છે ને અમેરિકા બેઝ કંપની છે, 19, sorry, America base game છે. 1968માં એક લેડી દ્વારા એ શોધવામાં આવી હતી અને અત્યારે ઇન્ડિયામાં ફાસ્ટેસ્ટ, ઇન્ડિયામાં નહીં પણ ઓલ ઓવર વર્લ્ડમાં ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સ્પોર્ટ્સ છે.
શા માટે ફાસ્ટેસ્ટ અત્યારે આ ગેમ થઈ રહી છે?
સર, એને છે ને લોકો એટલા માટે પસંદ કરી રહ્યા છે કે એ બહુ ઓછા એમાં ઓછી જગ્યામાં અને બહુ સારી રીતથી રમી શકાય છે. એમાં બહુ ભાગદોડ નથી અને એક જે કાર્ડિયો સેશન આવે છે, જે માણસો ટ્રેડમિલ પર રનિંગ કરે છે, દોડે છે, એટલી જ એનર્જી આમાં એક કલાકમાં બંધ થઈ જાય છે. તો આ એક એમ કહી શકીએ છીએ કે fitness with fun, fun with fitness છે ગેમ. એટલે એમાં દરેક એજના, અંડર એજ, મતલબ ટીનેજર્સ છે, એડલ્ટ છે, ઇવન કે અહીં 40થી 50 વર્ષના વડીલો પણ રમવા આવે છે.
બધી જ ઉંમરના લોકો રમી શકે.
બધી જ ઉંમરના લોકો રમી શકે છે અને એકદમ જ ઓછી જગ્યામાં સારી રીતથી રમાય એવી ગેમ છે. અને આપણા સુરતમાં લાઈક 2થી 3 જગ્યા પર જ હતી અને રાંદેર વિસ્તારમાં અત્યાર સુધી એક પણ નથી, તો આપણે અહીં રાંદેર વિસ્તારમાં રજૂ કરેલી છે પબ્લિક માટે.
મિત્રો, આ રમત રમવી ખૂબ જ સહેલી છે. ક્યાં તો કે surat શહેરના સુલતાનિયા જીમખાના જે રાંદેરમાં આવેલું છે તેની અંદર યુનિવર્સલ ક્રિકેટ એકેડેમીની અંદર પિકલ બોલની આ શરૂઆત કરવામાં આવી છે. બીજે દૂર દૂર છે, માત્ર સિટીની અંદર જો હોય તો આ યુસીએલની અંદર છે, એટલે કે યુસીએ યુનિવર્સલ ક્રિકેટ એકેડેમી. ક્યાં તો કે રાંદેરના સુલતાનિયા જીમખાનામાં તમે આવો તો ખૂબ જ નજીવી એની ફીસ રાખવામાં આવી છે. તમારે સંપૂર્ણ જો કસરત કરવી હોય તો આ પિકલ ગેમની અંદર તમે કરી શકો છો. માટે બીજે ક્યાંય પણ જતાં પહેલાં આ પિકલ બોલની રમતની અહીંથી શરૂઆત છે. તેને બુકિંગનો નંબર તમને આપી દઉં, 7999540000. ફરી પાછા આપ નંબર નોંધી લેશો, 7999540000. એની પર આ પિકલ બોલનું બુકિંગ કરાવી શકો છો. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન સત્યમ મકવાણા સાથે, surat.